હાલના સમયમાં ખૂબ જ મોટા પાયે શિક્ષણ ક્ષેત્રમાં છેતરપિંડીના ગુનાઓ બને છે. આવા સમયમાં સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં આવેલ એઆર મોલમાં બોસ્ટન ઇન્સ્ટિટ્યૂટ નામની કંપનીએ સારી કંપનીઓમાં વિદ્યાર્થીઓને જોબ આપવાની ઓફર આપીને તે માટે ટ્રેનિંગ અને ક્લાસ કરાવવાની લાલચ આપીને વિદ્યાર્થીઓને પોતાના સકંજામાં લઈને જુદા જુદા વિદ્યાર્થીઓ પાસેથી 52,27,000 જેટલી માતબર રકમ પડાવી લઈ કંપનીએ આપેલી જાહેરાત મુજબ એક પણ સેવાઓ આપી ન હતી. આ બાબતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભેગા થઈ ઉત્રાણ પોલીસ સ્ટેશન પહોંચતા ઉત્રાણ પોલીસ સ્ટેશને બોસ્ટન કંપની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
6થી 9 લાખ સ્ટાર્ટિંગ સેલેરી અને 12થી 14 લાખ એવરેજ સેલેરી હોય છે એક સાયબર સિક્યુરિટી એન્જિનિયર અને એથિકલ હેકરની.
પણ આ સ્ટડી માટે યુએસએ, યુકે અને કેનેડા જવું પડે છે?
યુએસએનું નંબર વન ઇન્સ્ટિટ્યૂટ આવી ગયું છે હવે આપણા સુરત શહેરમાં. ત્યાં તમને શીખવવામાં આવશે એકદમ સ્ક્રેચથી અને એ પણ ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ દ્વારા.
ને આ જોબનું શું?
ટેન્શન, બીઆઈએ પ્રોવાઈડ કરે છે 100% job placement assistance. Inquiry માટે નીચે અપ્લાય બટન પર ક્લિક કરો અને અમારી ટીમ તમને જલ્દીથી કોન્ટેક્ટ કરશે.